જોતો ખરી યાર, હું હું સંજયભાઈ આ હું
મોટો કેસલો ભાઈ,
આ તો મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયો. હોત તો ખરી યાર, કઈ ઘટે નહીં હો પણ કેટલામાં. હોત તો ભાઈ આ કરડી ગયો તો હાથ કાપી નાખે હો ભાઈ. આ પણ એવડો જ મોટો છે, એ પણ એવડો જ મોટો છે હો ભાઈ.
કઈ ઘટે ને ભાઈ કેસલામાં.
તો મિત્રો ખાલી કેટલા જોઈ લો મિત્રો, કઈ ઘટે ન કેટલામાં. આવા કેટલા તો ઘણા બધી તમને બતાવશું, બસ ખાલી બ્લોકમાં બનાવી રહો મિત્રો. હાલો મિત્રો, સ્વાગત છે આજે એક નવા વિડીયોમાં. તમારો ભાઈ ફરી એક નવો વિડીયો લઈને આવી ગયો છે. જય મા મોગલ, જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ. ને આજનો વિડીયો મિત્ર છે, આપણે જવાનું છે ખાડીમાં કડેસલા પકડવા માટે. ને આજે કડેસલા પકડવા જવાનું છે હું ને સંજયભાઈ બે. તો સંજયભાઈ આવે છે, સંજયભાઈની હું વાટ જોઉં છું. અને સંજયભાઈ થોડીક વારમાં આવે છે ઘરે. આપણે તો અહીંયા ઘરે આવી જાય પછી હું ને સંજયભાઈ બે નીકળીએ છીએ, બરાબર. તો તમને આજે બધું ખાડીનું લોકેશન આખું બતાવશું. અમારે અહીંયા ગામની બાજુમાં જ ખાડી આવેલી છે. તો આજે કઠલા ને એવું બધું તમને બતાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો બનાવી રહેજો ને, તો બહુ મજા આવશે વિડીયો જોવાની, બરાબર. અને વિડીયોમાં મિત્રો નવો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો ખાસ કરી દેજો. હાલો તો હવે નીકળીએ છીએ સંજયભાઈ આવે થોડીક વારમાં, હું ને સંજયભાઈ બે. હાલો મિત્રો, તો હવે અમે બે નીકળી ગયા સંજયભાઈને બે ખાડીમાં. આ રહ્યા સંજયભાઈ. આ સ્વેટરા ફાડી નાખવાનું છે ને સંજયભાઈ?
આ કેસલા બે ખોલી લીધી, બે બે ખોલી રામ કરવાની છે ભાઈ.
પણ આપણે તો ભાઈ આવડતું નથી. હવે સંજયભાઈ ભેગા થાય સાહેબ, જે કરે એ એ કહે એમ આપણે કરતા રહો કામ.
પ્રવીણભાઈ આજ પેલા વેલા મારા ભેગા આવે છે ખાડીમાં, બાકી કોઈ દી.
અમે સંજયભાઈ કહે કે આમ કરો એટલે આપણે એમ કરતા જાઓ મિત્રો, તમને બધી કેસલાને બધી બતાવતા જાઓ અમે, બરાબર. તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો, તો બહુ મજા આવશે આજે. હવે અમારા સંજયભાઈ છે ને ભાઈ ઘા બાંધે. આ ઘા બાંધે સંજયભાઈ શું થાય?
હા, તો આમાં કેસલા ખાવા આવીએ
કેસલો ખાવા આવે, બરાબર ને?
પછી ઉપાડી લેવાનું. હા,
કેસલો ખાવા આવે એટલે મિત્રો આમાં છે ને કેસલો ફસાઈ જાય ખાવા આવીએ ને તો.
પછી ફસાઈ જાય.
અત્યારે આ બગરાના ઘા લઈ લીધા સંજયભાઈએ, જોઈ લો ખાલી. સંજયભાઈ આ બધું બાંધે છે આગળ. આજ કેસલો ખાવા આવ્યો એટલે એવડું થોડુંક ખાઈ શકીએ, આ તો ફસાઈ જાય. તો ભાઈ સંજયભાઈ બહુ મહેનત કરે છે ભાઈ કેસલા પકડવા માટે. તો હાલો મિત્રો, બ્લોકમાં મિત્રો બનાવી રહેજો. આ રહ્યું અમારા દરિયાનું લોકેશન, એક નંબર લોકેશન આવે. હજી તમે દરિયામાં જાઓ, હજી તો થોડાક જ પીગા, હજી કાંઠે છે અમે. હવે જઈએ આગળ દરિયાની વચ્ચે બસ, પછી તમને બધું બતાવીએ છીએ. સંજયભાઈ અત્યારે ઘા બાંધે. હાલો તો મિત્રો મિત્રો તો અમારા સંજયભાઈ કેપ્ટને બોટ ચાલુ કરી દીધી છે હવે હાંકવાની, જોઈ લેજો. તો જાય છે હવે બોટમાં બેસી ગયા છે ભાઈ અમે. ક્યાં છે હવે અમારી બોટ ભાઈ, જોત તો ખરી. ટર્ન મારો સંજયભાઈ, ટર્ન મારો.
બે બરસી હોય તો મજા આવે કા?
હમ આવી જાય તો એક
એ ખાલી લે કા હવે.
હમ
હાલો તો મિત્રો, હવે તમને આગળ જાય છે, અમે આઈસા બાઈસા માંડીએ પછી કેસલા બેસલા ને બધું બતાવ્યા છે. હા સંજયભાઈ,
હમ
તડકો પણ બહુ લાગે છે. સંજયભાઈ ટોપીને જ પહેર્યા છે. મિત્રો, હવે આઈસા માંડી દીધા છે બધી કોર એક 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 આવીએ. પેલા ડોટકા દેખાય, બધા આઈસા માંડી દીધા છે. સંજયભાઈ ટેન્ડિયું હાકે છે. હવે આગળ કેટલા આવ્યો પણ તમને બતાવીએ છે. જોઈ લો, સાત સમુંદરો. સંજયભાઈની બોટ જાય છે ભાઈ, તાકાતથી જો. સંજયભાઈ ભાઈ તો કહી દો યાર, કેટલા તો આવીએ હે સંજયભાઈ? બધામાં છે ને તો આજ ભૂકા કાઢી નાખવાના છે કેટલાના. આ તમારો ભાઈ આવી ગયો છે કેટલા મારવા માર્કેટમાં ભાઈ, કોઈ દી નહીં ને.
હે કી હળીમાં નીમાને શું કહેવાય? આ પેલા જોઈ લે પછી એમાં મુકાવીએ.
જોઈએ પછી બાકી પછી ફેરવી નાખશો કા સંજય?
આ તેમ જ ને એક આદી એક બે ખોળી
ચાલો મિત્રો, જેની તમે રાહ જોતા હતા ને કેસલા જોવાની, હવે આવી ગયા છે કેસલા. હવે અમારા સંજયભાઈ તમને બતાવે છે કેસલા. સંજયભાઈ બતાવો આપણા કેસલા બેસલા બતાવો મિત્રોને બધાને, કેસલો બેસલો બતાવો.
બતાવી દઈએ તો આપણા બધાને.
જોઈ લો ખાલી કેસલા બતાવો અમારા સંજયભાઈ, કઈ ઘટે નહીં હો ભાઈ. એનો ભાઈ લઈને અમારા સંજયભાઈ તમને કેસલા બતાવે છે. હાથમાં એને માતા મિત્રો એવડા એવડા મોટા કેકડા આવ્યા છે. આને શું કહેવાય સંજયભાઈ?
અને એક કેરસલા કહેવાય. દેખો મિત્રો,
જોઈ લો ખાલી, કઈ ઘટે?
આ છે બે બે માદા છે, બરાબર?
માદામાં મિત્રો તમને ન ખબર પડતી હોય ને માદા કોને કહેવાય. જોઈ લો ખાલી, કઈ ઘટે નહીં.
અમને અનુભવ હોય આનો એમ.
કેકડા એવડા એવડા, અડધો અડધો કિલોનો એક છે મિત્રો.
એક પગમાં એ દબ્યો છે.
એક તો પગમાં દબ્યો છે જોરિયો ને આ એટલા આમાં ભરી લીધા ભાઈ. આપણે કેટલી એક ખોલી કરી ને ભાઈ, ખાલી એક વખત હજી માલ ઉપાડ્યો છે, હજી તમારે માલ ઉપાડવાનો બાકી છે, ઘણો બધી માલ ઉપાડવાનો છે.
હા, એક વખત ઉપાડ્યા જ બધા.
હવે આગળ પાણી બાણી પી લે, માવો બાવો ખાઈ લે. ને આ કેકડો જો મારા પગમાં આવે મિત્રો, જો જોઈ લો મારા પગમાં સડી ગયો. જો આમ રે આમ રે એ જોઈ લો મિત્રો. તો મિત્રો હજી પણ તમને ઘણા બધી કેસલા બતાવશો મિત્રો, તો વિડીયોમાં મિત્રો બન્યા જ રહેજો. તો તમને વિડીયોમાં બધી કેસલા બેસલા નથી ઘણું બધી છે. હજી ખાલી આ ટેલર છે, પિક્ચર તો હજી બાકી છે. તો ખાલી આ પેલો માલ ઉપડ્યો છે, હજી તો અમારે બધો માલ ઉપાડવાનો બાકી છે. તો અમે હવે માવો બાવો અને પાણી બાણી પી લઈએ. હાલો તો મિત્રો, મિત્રો ફાઇનલી હવે બીજી ટીપ થઈ ગઈ છે અમારી. બીજી ટીપમાં કેટલોક માલ આવ્યો છે? બીજો કેકડો આવ્યો છે ભાઈ, જોઈ લો. સંજયભાઈ પણ બીજી કેકડો પકડવા થયો. કારણ કે આંગળી કાપી નાખીએ,
કડીએ તો ભાઈ ભૂકા કાઢી નાખશે એવું લાગે છે મને.
આંગળીના બટકા ઉડાડી દે. જોઈ લો મિત્રો કેકડો, જોરદાર કેકડો આવે છે પાછો. પાછો કેકડો આવ્યો ભાઈ જોરદાર. સંજયભાઈ જોઈને પકડજો. જોઈ લો મિત્રો, બીજો કેકડો પણ આવી ગયો છે. આ બીજી ટીપ છે અમારી. એક ટીપ અમે પેલા મારી દીધી, આ બીજી ટીપ મારી. આ વખતે માલ થોડોક ઓછો આવ્યો છે આ ટીપમાં. હવે શું છે કે ખાડી આવ ભરાઈ ગઈ છે બહુ અતિશય. જોઈ લો પાણી આવે અને પવન પણ બહુ પવન પણ આ દુનિયાનો આવી પડ્યો છે. હવે તો આમાં પાણી પણ હવે થોડુંક જ રહ્યું છે, એટલે લગભગ વહેલા ઘેર જવું પડી હવે. હાલો મિત્ર, તો ફાઇલ લઈને પાછા જાય છે ઓલ ઉપાડવા. આગળ બતાવે તમને ઓલ ઉપાડીને કેટલોક માલ આવે છે અમારે. સંજયભાઈ બહુ ઠકાવે છે અમારી ભાઈ. જો ઓહો, એ ભાઈ પવન લાગે.
પવન આજકાલ તો ભાઈ નહીં લાગે,
હમ હમ
આવ્યું ને ત્યારે પવન લાગશે ફૂલ.
કેમ કે અત્યારે મિત્રો ખાડી અમારી હાવ ભર થઈ ગઈ, બહુ પાણી આવી ગયું છે. મોઢા પણ એટલા જ મારે છે કે ટેન્ડુ પણ માંડ માંડ હાલે. તો તમને બતાવીએ બધું. બહુ ને આ કઈ મિત્રો બોટ થોડીક છે, આ તો નાનું એવું એક ટેન્ડિયું છે યાર. કહું તમે ખાલી. ને અમારું ગામ તમને દેખાય? રૂમ મારીએ થોડુંક દેખાય તો, લગભગ તો નહીં દેખાય. કઈ વાંધો નહીં મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. હાલો તો મિત્રો હવે બીજો ઓલ ઉપાડી લે ઉપાડીએ છે ને હવે મિત્રો કેટલો આવે છે તે જોતો ખરી યાર. હો હો સંજયભાઈ, આ હું
મોટો કેટલો ભાઈ,
આ તો મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયો. જોતો ખરી યાર, કઈ ઘટે નહીં હો પણ કેટલામાં. હો તો ભાઈ આ કરડી ગયો તો હાથ કાપી નાખે હો ભાઈ. આ પણ એવડો જ મોટો છે, એ પણ એવડો જ મોટો છે હો ભાઈ.
કઈ ઘટે ને ભાઈ કેટલામાં.
તો મિત્રો ખાલી કેટલા જોઈ લો મિત્રો, કઈ ઘટે ન કેટલામાં. આવા કેટલા તો ઘણા બધી તમને બતાવશું, બસ ખાલી બ્લોકમાં બનાવી રહ્યો મિત્રો. સંજયભાઈ બે ઘેરે જાય છે ક્યાં સંજયભાઈ?
હવે ભાગીએ ભાઈ,
હા હાલો ઘેર, હવે ઘેર હવે આડી પગું પગું ધોઈ નાખ્યું આપણે. ખાડીની બહાર નીકળી ગયા છે મિત્ર. અમારે જો એટલે કેટલે આવે છે, ખોલો ભર્યો છે અમારે કાંઈ દરિયો.
ઓલી ભરાઈ ગઈ ભાઈ.
આ ખોલી ભરાઈ ગઈ છે મિત્રો. કાંઈ આવે ભાઈ મોટા. હાલો મિત્રો, ફાઇનલી આપણે ઘેર પગી ગયા છે અને હવે જો આપણે કેટલા કેટલા લાવે ને તમને અમે બતાવી દઈએ, જોઈ લો.
હેલો.
કા કરડ તો ન કરી.
તો એટલા બધી કેટલા લાવે મિત્રો અમે આજે ખાડી માટે, એટલા બધી છે બહુ.
એક આવે મારી ભાભી હાટુ કઈ.
એક તગારું કેટલા છે મિત્રો? એક બાઈસો બરોબર હમ એક બાઈસો છે.
ગેટ આઉટ છે.
હાલો મિત્રો, તો વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ હવે. બહુ વાર થાકી ગયા હતા ખાડી માટે આવ્યા એટલે બહુ થાકી પણ ગયા બહુ, બરાબર. એ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો મિત્રો લાઈક છે અને સબસ્ક્રાઈબ મિત્રો કરી દેજો. હાલો તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.